ભરૂચ શહેરમાં રાણા પંચ દ્વારા દર વર્ષ કરાતી ધાર્મિક યાત્રાના ભાગરૂપે આજરોજ સમાજના 54 કાર્યકર્તાઓ તિરૂપતિ ભગવાનના દર્શન કરવા રવાના થયા હતા. ભરૂચ શહેરના ફાટા તળાવ વિસ્તારમાં આવેલા રાણા પંચ દ્વારા સમાજના લોકો ઉત્થાન, શૈક્ષણિક અને લોકસેવાઓ અને ધાર્મિક કાર્યક્રમ સમાજના આગેવાન સનત રાણાની રાહબરી હેઠળ કરવામાં આવે છે. રાણા પંચ દ્વારા શરદ પૂનમના દિવસે આરોગતા ધારી સમગ્ર જિલ્લામાં પ્રખ્યાત છે. આગેવાનો અને કાર્યકરો દ્વારા તેના વેચાણમાંથી થતી બચતની સમાજ સેવા પણ અનેક કાર્ય કરવામાં આવે છે. જ્યારે પ્રતિવર્ષ સમાજના કાર્યકરો માટે ધાર્મિક પ્રવાસોના પણ આયોજન કરાય છે, જેના ભાગરૂપે આ વર્ષ પણ રાણા પંચ તરફથી તિરૂપતિ ભગવાનના દર્શન પ્રવાસનું આયોજન કરાયું છે. આજરોજ સવારે ભરૂચ રેલવે સ્ટેશન પરથી મદુરાઈ એક્સપ્રેસ ટ્રેનમાં 54 કાર્યકર્તાઓ આગેવાનો સનત રાણાની આગેવાનીમાં રવાના થયા હતા. આ પ્રસંગે ભરૂચના સામાજિક કાર્યકર અને ભાજપના જિલ્લા પ્રમુખના દિવ્યેશ પટેલ સ્ટેશન ઉપર ખાસ ઉપસ્થિત રહીને સનત રાણા સહિતની કાર્યકર્તાઓને પ્રવાસની શુભેચ્છાઓ પાઠવી હતી. જો કે આ સમયે સનત રાણાએ જણાવ્યું હતું કે અમે અગાઉ કાર સેવક તરીકે અયોધ્યા પહોંચી 14 દિવસે જેલમાં રહી તેમને સંકલ્પ કર્યા હતો કે જ્યારે રામ મંદિર નિર્માણ પામશે ત્યારે રામ મંદિરના દર્શન કરવા પણ આવશે, જે અંગે આવતા વર્ષ રામ મંદિરના દર્શન કરવા પણ જનાર હોવાનું પણ જણાવ્યું હતું.
શ્રી ફાટા તળાવ રાણા પંચ અને શ્રી ફાટા તળાવ યુવક મંડળ દ્વારા દર વર્ષે ધાર્મિક ઉત્સવો ઉજવીએ છે. ગણપતિ મહોત્સવ, નવરાત્રિ અને ચંડી પર્વ નિમિત્તે અમે માવા ઘારી બનાવીએ છીએ. એમાંથી જે બચત થાય એ અમારા 60 કાર્યકર્તાઓને દર વર્ષે ધાર્મિક સ્થળે લઈ જઈએ છીએ. હું 1990માં અયોધ્યા કાર સેવામાં હું ગયેલો હતો. તે વખતે હું રામજીને પ્રાર્થના કરી હતી કે રામ મંદિર બની જાય અને એ પૂર્ણ થવા આવેલું છે. આજે રામ મંદિર માટે અમે બહુ આશા રાખેલી કે અમારું મંદિર બનશે તો આવતા વર્ષે પણ આ ટીમ યુવક મંડળ રામ મંદિરના દર્શન માટે પ્રયાસ કરશે. સાથે અમારા જિલ્લા ભાજપના મહામંત્રી દિવ્યેશભાઈ અને તેના ટીમ દ્વારા ઉપપ્રમુખશ્રી એ અમને બહુ સહકાર આપે છે અને અમારી સાથે બહુ મિલિટરી સ્વભાવ, અમારે મિલન સ્વભાવ રાખે છે. આજે તિરુપતિ દર્શન માટે અમારી ટીમ આજે જઈ રહી છે અને તેમાં 54 અમારા કાર્યકર્તાઓ જાય છે. આમાંથી જે બચત થાય છે એ સમાજના ઉત્કર્ષ માટે તેમજ આવી ધાર્મિક વિધિમાં એ પૈસો વાપરવામાં આવે છે. આજે અમે જઈએ છે, સૌ અમારા વતી પ્રાર્થના કરો કે અમે દર્શન કરીને પરત આવીએ એવું. અસ્તુ, ભારત માતા કી જય. દિવ્યેશભાઈનો પણ ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
ફોટો.